આરસ પાણાની છે, બધા કે છે. તો આ ટાઈપના મહાદેવ દર્શન, એનો કાંક ગુફા છે, આવું કાંક ભેખાડા ને એવું બધું છે. હાલો આપણે ઘડીક ઓલા કોળમાં આટો મારવા જઈ. કોળમાં પણ બહુ મજા આવે. સફેદ કોળ છે, આ બધું દેખાય ને, હાવ સફેદ કોળ છે ને. આપણી યુટ્યુબ ફેમિલી, અમારા નવા વ્લોગમાં તમારું ફરીવાર સ્વાગત છે. ને તો હાલો આજ આપણે મોજ કરવાની છે, કેવી મોજ થાય ને ક્યાં જવાનું છે ને એ બધા આપણે જોઈએ. આજ પહેલી વાર ચેનલમાં હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબર કરજો. નતર વાગી ગયા છે આઠ, જો આઠ વાગી ગયા છે. હાલો ઊભા થઈ જાય, નાહી ધોઈ નાખી, પછી તરત પાછા મળીએ. તો ફાઇનલી આપણે હજી નાહ્યા નથી, નાહવાની તૈયારી કરીએ. તો હાલો પેલા આ બરણી છે, પેલા આ ટાંકો છે અમારો ભોમાં, તમે જુઓ તો આ ટાંકામાં પાણી ભરી લઈ ને ઊનું તો કરવું પડે સવાર સવારમાં, નકર તો ટાઈટ ના ઠરી જાય. જો આ ટાઈપનું છે, દાન રાખવું પડે. જો આ ભરાઈ ગયા છે. હાલો તો પેલા આપણે આ ઢાંકણું દી દઈ. હમ તો દેવાઈ ગયું છે. એમ તો કાંઈ સડી જાવ તો એની માથે કાંઈ થાય નહીં. હાલો તો હવે આપણે ડાયરેક્ટ મેકી દઈ, ગરમ પાણી ઊનું કરી નાખીએ, પછી પાછા આપણે નહીં નાખી દો. તો આ બોર્ડ છે નાનું અમથું, આ એ બોર્ડ છે ને, આ બોર્ડમાં આપણે મેકવાનું છે. આનું મશીન છે આપણી પાસે. તો એ ક્યાં ગયું? કંઈક મેકાઈ ગયું લાગે છે આડું અવડું. આજે પીડ્યું નહીં નહીં. આ ટીંગાય છે, આ ટીંગાય છે. આ મશીન છે, ઘણા સમયથી છે આપણી પાસે. તો હાલો આપણે હવે કાંઈ ઊનું પાણી કરવા મૂકી દઈ. પેલા પાણી આને પછી બહુ અડાય નહીં, નકર તો આમાં કરંટ બહુ આવે છે. બધા કહે છે હો, આમાં આપણે કોઈ દેડ્યું નહીં ને, આપણે અખતરો કર્યો નહીં કોઈ દી. હમ પેલા આમ બરણી મેકી દઈએ આમાં આગી, પછી ઉપાધિ નહીં ને. જો આ ટાઈપની આપણે પિન લઈ લીધી છે ને આ પેલા આમ નાખવાની છે આપણે. હાલો થઈ ગયો. તો આ ભડાકા થતા હતા આગળ, પાવર લો જ પડે, અવરું ઉડીએ કાઢવા મળ્યું હો પણ. હાલો હવે આ ગરમ પાણી થઈ જાય તેવા હવે મળીએ. તો ફાઇનલી મિત્રો પાણી તો ઊનું થઈ ગયું છે. તો ધવાડા છમછમાટી બોલવા મળી છે. તો હાલો આપણે પેલા પિન કાઢ લઈ, આ મશીન પેલા આવી મેકી દઈ, નકર તો આ કઈડું હોય ને તો બધું ગરમ કરીને ભરી છે. જો કેમ ધવાડા કાઢ નાખે કે. તો હાલો પેલા આપણે નાઈ નાખી, નાઈને પછી પાછા મળી. તો હાલો યુટ્યુબ ફેમિલી, આપણે નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છે. જો તો કેવા મસ્તીના થઈ ગયા છે નાઈ ધોઈને. ને હવે હવે આપણે હાલો બહાર આટો મારવા જઈએ. નાઈ ધોઈને આમ ફ્રેશ થઈ જાય, બહુ મજા પણ આવે. ને પંખો અમારો ચાલુ છે, તમે જુઓ. તો હાલો હવે આપણે બહાર એક રાઉન્ડ મારતા આવીએ. ને અમારા બાબુભાઈ જોવો હાય હતા દીના રમતે સડી ગયા છે. કા ગે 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 T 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 લે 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 ગટુડિયા.
એ સાવી ભળી ગયો છે એટલે એને એમ ગામમાં લઈને જવાનું છે. મેં દે મેં દે આવા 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 છે ભાઈ, આંબામાંથી વીયા ગયા, વીયા આવ્યા છે. પેલા આંબામાં કીધું ને તમે ના કેરીયું છે કે કેરીઓ ખાકતી છે? હે હું અને હમણાં તો ઓછું થઈ ગયું કે
તમ દેયું તમ તમારે
અને હમણાં તો ઓછું થઈ ગયું લાગે.
તમારે
સરખું બોલતો નથી કે હે હું કેરીયું ને એવું બધું ખાધું કે કે હે તમારી છે લે, તને ઓછું થઈ ગયું લાગે સંભળાવતા નહીં. જો અમારા સંજયભાઈ ને વિશાલભાઈ ને અમારા બાબુભાઈ ને કા કા શું છે ગટુડા ગટુડા એલા લે. આ ભાઈ મોટા ભાઈ છે કા? આ મોટો છે, આ નાનો છે અમારે, આ નાના ઘુઘાનો નાનો શું છે હે એલા. અત્યારે અત્યારમાં તો હાલો આપણે પેલા ગાડી લઈ આવીએ. ના જો કેવું અમથું નાનું અમથું વાસડું છે ગડી લે લે. આ પેલા ગાડી લઈ આવી ને જાય સફેદ કોળમાં. તો આ ગાડીઓ ને એવું બધું આવડે આ પાના લઈને છે કે ગાડીનું બધી રિપેર ને એવું બધું ઘેરે કરે છે. કઈ ગેરેજમાં ગેરેજમાં નહીં જવાનું, ઘેરે કરી નાખવાનું. પાના ને બાના જવો નવા બધા લીધેલા છે. આ ટાઈમ આ ભાઈ અમારા પટેલ છે ને એ ગાડી શીખે છે. જો ભાઈ ઊભી ઊભી રાખી ઊભી રાખીને આમાં સકડ સકડું ફેરવે કેમ લાગે. અત્યારે બેઠા બેઠા આમ જોવો હાય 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 બૂમ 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 જો વાડીમાં નાખે. જો કેમ ડ્રાઈવર છે અમારા ઝોંગા કોળમાં વી જવાય સફેદ કોળમાં સફેદ કોળમાં આવી જાવ નાવડી જાવ. જો ભાઈ અમારા ભાઈ જવો દરવાજો ખોલીને રિપેર આ પોઈન્ટ છે. હા બેન આ ચાલુ, આ બેન થાય. તમારે જવાની દયા થાય તો આપણે મહેન્દ્ર ઠાર લેવાની છે. અત્યારે તો ઈકો લીધેલો છે ને હજી થોડીક થાય એટલે આપણે મહેન્દ્ર ઠાર લેવાની છે. આ ભલે દી દેવો પડે આપણે, આ ભલે મહેન્દ્ર ઠાર તો લેવાની જ છે, ફાઇનલ છે ને એ મારું સપનું છે. આ ઈકોમાં ફાઇનલી તો અમે નીકળી ગયા છીએ સફેદ કોળ તરફ. આ ટાઈપનો નજારો છે. ચાલો આપણે ગાડી લઈને જઈ. એનો નજારો પણ બહુ મસ્ત આવે છે. જુઓ આ ટાઈપનું લોકેશન આવે છે, એક નંબર લોકેશન આવે છે હો ભાઈ. તો ફાઇનલી આપણે પૂગી ગયા છીએ ને નજારો તમે જો આ ટાઈપનો કેવો ભેખાડા નામ જુઓ કેવો ઠેઠ કેવો લગન નજારો આવે છે. તમે જુઓ લોકેશન બહુ મસ્ત છે હો. ને હજી તો બાકી છે, હજી તો મહાદેવની શિવલિંગ છે ભોંયરાની મલપા ના આપણે જવાનું છે આગળ છે. આમ આગળ પેલા કોઈ એટલામાં લોકેશન બહુ મસ્ત છે કે બતાવું. જો આ ટાઈપના કાંઈક ખાડા ને એવું બધું પાણી ને એવું ભર્યું છે. અત્યારે આમાં પાણી ભર્યું હોય, નકર તો હાવ કોરું જ હોય આ. ને આ કોળ સફેદ રણ કોળ કહેવાય, સફેદ કોળ કહેવાય, અને બધા સફેદ કોળ કહે. જો ઓલા પણ થી કેવા કેવા બધા હતા. આ તો અમુક સમય પાણી આવી જાય ને એના લીધે આવડા પાણા થઈ જાય છે, નકર પાણા ન થાય, નીકળો કોળ જ રહે અને થોડી થોડી રેતી જ નીકળી જ હોય. તો આજકાલ ઈ કાંક એનો મહિનો આવે ને તેથી બધે નીકળ્યો થોડો થોડો કોળ જ થઈ જાય આમાં. ફાઇનલી આપણે ઉગી ગયા છીએ. આ ટાઈપના દાદરા બનાવેલા છે. આ મહાદેવના દર્શન કરવા જાવ ને એટલે આવા ટાઈપના દાદરા આવે છે. ને કાયા શિવલિંગ છે, તમે જુઓ. હાલો આપણે ઈ શિવલિંગ પાસે જઈ ને એક પછી આઈલીને તમે જાવ ને ના ભોંયરું આવેલું છે. હાલો આપણે ભોંયરામાં પણ દર્શન કરવા જાવ ને, અહીંયા પેલા સપલા કાઢી નાખીએ આપણે. જય મહાદેવ. તો આ ટાઈપના અહીંયા શિવલિંગ બનાવેલી છે, કેવી મસ્ત બનાવેલી છે પણ આમ આરસ પાણાની છે, બધા કે છે. તો આ ટાઈપના મહાદેવ દર્શન, એનો કાંક નજારો પણ આ ટાઈપનો આવે છે, તમે જુઓ. ને આ છે સફેદ કોળ છે, સફેદ કોળ. તો આ ટાઈપનો સફેદ કોળ છે. હાલો ના પણ આપણે હજી ટાઈમ હશે તો આટો મારો થઈને હજી હજી આપણે બહુ લાંબી સફર કરવાની છે. તો હાલો આપણે ગાય ઘા ગુફામાં ગાય ઘા આપણે ગુફામાં જઈ આવીને મહાદેવના ના લિંગ છે એના દર્શન કરતા આવીએ. ટાઈપનું આ બધું બનાવેલું છે. જુઓ તો અહીંયા અમુક સમયે પાણી આવી જાય કે એટલે આ પકડીને હાલવા થાય. આ ટાઈપનું ઠેઠ લગન જો આ ટાઈપની ગુફા છે. આવું કાંઈક ભેખાડા ને એવું બધું છે અહીંયા. ત્યાં ભેખાડા ને વચમાં ગુફા છે. હાલો મહાદેવના દર્શન કરવા જઈ. જો આમાં ધ્યાન રાખવું પડે, આમાં પીડા હોય તો ટકો ફાટી હોત જાય. જુઓ છે ને ગુફ બેસી ને આવો કાંઈક ગુફાનો નજારો આવે છે. જુઓ જય મહાદેવ મહાદેવ. આ ટાઈપનો હાવ કોળ છે, સફેદ સફેદ રેતી છે. ને આમાં જુઓ પાણી પડે છે. જુઓ ધીમે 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 છે ને ટીપા બધે પડે છે પડે છે. જુઓ ને આ ટાઈપની શિવલિંગ છે મહાદેવની. જય મહાદેવ. આરસ પાણાની છે પણ આ ટાઈપની શિવલિંગ છે, તમે જુઓ આરસ પાણાની છે. તો આમ સ્પેશિયલ જુઓ. તો આપણે મહાદેવના દર્શન કરી નાખ્યા છે. જય મહાદેવ. હાલો તો ધીમે ધીમે ભાગી. આમાં પાણી ને એવું બહુ પડે છે. જો ભાઈ આખા હાથ હાથ લઈ પલળી ગયા છે. ત્યાંથી કે વારે બહુ લાગે છે. એકવાર અવાજ તમને સંભળાવી દઉં. જો કેમ બહુ અવાજ પણ ડબલ થી ના આવે, તમે જેટલું બોલો ને એટલું ડબલ થી ના આવે. જુઓ આ ટાઈપનું છે. તો હાલો આપણે ઘડીક વાળા કોળમાં આટો મારવા જઈ. કોળમાં પણ બહુ મજા આવે હો. પેલા આપણે આ ટાઈપ ભટી જાય. જુઓ ગુફા કેવી, આમ લોકેશન બહુ મસ્ત આવે પણ ગુફાનું. જુઓ લોકેશન તો મસ્ત મસ્ત આવે છે. આ ટાઈપનું ભોંયરું છે અંદર. તમે આવો ને તો દર્શન કરવા જઈજો. તમે ગમે તે દી આવો દર્શન કરવા જાજો ને ભૂલતા નહીં દર્શન કરવા. અંદર જગ્યા પણ દર્શન કરાય, ઘડીક બેહાય, ઘડીક આમ મોજ લેવાય. આમ લોકેશન અંદરની નજારો પણ બહુ મસ્તીનો છે. આમ તમે અંદર બેઠા હાવ શાંત વાતાવરણ.
તો આ ટાઈપનું સફેદ કોળ છે, આ બધું દેખાય ને, હાવ સફેદ કોળ છે ને. આપણી પાસે સમય ઓછો છે, આવશું ને એટલે આપણે ના ઠેઠ અહીંથી ઠેઠ હાલીને જવાનું છે, ઓલા પણ હાલીને જવાનું છે. હા, કેવો સફેદ કોળ છે તમે જુઓ. સફેદ કોળનો નજારો પણ બહુ મસ્ત આવે છે. જુઓ, એ સફેદ કોળ છે ને, જો આ કેટલું બધું સફેદ પીડ્યું છે. આમથી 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 ઠેઠ સફેદ છે ને, ઠેઠ ઓલા પણ જુઓ, ના લગનનો સફેદ કોળ ગણાય ને. લાટ હજી તો એનાથી પણ આમાં આઘો છે, ના તો બહુ દેખાતું નથી. તો આ ટાઈપનું સફેદ કોળ છે ને કેવું છે, લાઈક શેર કોમેન્ટ કરતા જજો. આ વિડીયો એન્ડ કરીને કેવો વિડીયો લાગ્યો અમને શેર કરીને જણાવીએ. નવો વિડીયો ફરી વાર લઈને પાછા આવશું. ડેલી આપણે અગિયાર વાગે વિડીયો એક મેકી, એક શોર્ટ વિડીયો મેકી ને એક લોંગ વિડીયો મેકી, ક્યારેક શોર્ટ વિડીયો મેકી, એવું બધું મેકી ને સપોર્ટ કરતા રહેજો તમારે થાય એટલો. હા, તમારે વોટ્સઅપમાં જેટલો શેર છે ને એટલો શેર કરતા રહેજો ભાઈ. ને તમારે પણ નામવાળો વિડીયો બનાવ્યો તો ઇન્સ્ટામાં મને મેસેજ કરો ફરીમાં સ્પેશિયલ, તમે કોને એવો વિડીયો બનાવી દે, લગ્નનો વિડીયો, બર્થડેનો વિડીયો એવો. મળીએ આપણે નવા વિડીયો સાથે.